જય જોહાર, જય આદિવાસી દોસ્તો. તો દોસ્તો, તમે ઘણા બધા વિડીયો જોયા હશે. આર કે ઠાકોરે આપણા સમાજ ઉપર ગાળું બોલ્યો હતો. એ મેટર સોલ્વ થયા પછી પણ બીજા વ્યક્તિનો ફોટો પણ તમે અહીંયા જોઈ શકો છો. એ વ્યક્તિ અત્યારે પાછો આપણા આદિવાસી સમાજ પર ગાળો બોલી રહ્યો છે. આ વ્યક્તિ પર ફાઇનલી કાર્યવાહી કરી શક્યા છે આપણા આગેવાન આદિવાસી સમાજના છે. એ આપણા આદિવાસી સમાજ વિશે ગાળો બોલે છે, એને તો માફ નહીં કરી, કારણ કે મા બેટીની ગાળ દીધી છે એને. એ બહુ ખરાબ ખરાબ બોલ્યો છે. તો મારા આદિવાસી ભાઈઓ, જલ્દી સે ન્યાય દિલવાઓ.
જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈનો હું આવી ગયો છે વચમાં વાત લઈને. વાત કઈ પ્રકાર કઈને વિડીયોની પૂરી માહિતી, ખાસ કરીને વિડીયો લાસ્ટ તક દેખી જો મારા ભાઈઓ. અગર તમને વિડીયો દેખાડ્યો કઈ કઈ પ્રકારનો વિડીયો, તો મારા ભાઈઓ, હા, તમે બી જાગ્યા, આપણી બહેનો બી જાગી ગયો. હાવ કોની વાટ જોવો? હા, હકની લડાઈ લડવી જ પડે. જે આપણા સમાજની અંદર બેન દીકરીઓની ગારે દીધી છે, તો આપણી બહેનો બી તૈયાર થઈ ગયો. હમણાં આપણી બહેનો બી તૈયાર તૈયાર થઈ ગયો. અવાજ ઉઠાવો, એવો અવાજ ઉઠાવો કે એને ખબર પડે આપણા સમાજનો પાવર કેટલો છે, એની ખબર પડે. કારણ કે આપણા મા બહેનની આઈને એવી બધી ગાર દીધી છે, તો ગાર કોઈ ખાઈ એમ નહીં શકે આદિવાસી સમાજ, કેમ કે આદિવાસી સમાજને તે ગાર દીધી છે મારા ભાઈ. તો તું હા વેઠજે, બરાબર? હા, વેઠજે તું. તો તું ગાર્યો દી રહ્યો છે તો એ ગાર્યો બધી વેઠજે હાવ. તો મારે બહેનો બી તૈયાર થઈ ગયો છે મારા ભાઈઓ. હાવ કે કેમ નહીં માને? જે એક બહેનને ખબર પડે, બીજી બહેનને ખબર પડે, ત્રીજી બહેનને ખબર પડે, એમ કરીને પૂરા સમાજના હરેક વ્યક્તિને ખબર પડી ગઈ છે. તો હરેક વ્યક્તિ વિડીયો બનાવે છે. વિડીયો એટલા માટે બનાવે છે કે જે લોકોને હજી જાણ નહીં થાય એને જાણ કરવાની જરૂર છે. અને હું બી જાણ કરવા જરૂરી છે. હું બી જાણ કરી રહ્યો છે. મેં એકની, બેની, ત્રણની, ચારની, પાંચસો વિડીયો બનાવી નાખ્યા છે આપણા સમાજ લીધે, જે આપણા સમાજના હરેક વ્યક્તિને જાગૃત કરવાની જરૂર છે. જે આવું કોઈ ગાલી ગલોચ કરી જાય તો માપી નહીં, ડાયરેક્ટ હાવ કરી નાખવાનો પૂરો. એવું રાખજો મારા ભાઈઓ, એવું રાખ. આ કંઈ તો હાથમાં આવે ને તો તમે મારા ભાઈઓ કરી નાખજો. અને હું તો એમ કહું, હું તો આરકે અને વનરાજસિંહ એની હાથે દુશ્મની કરું છે કાયદેસર, કારણ કે અમારા સમાજ વિશે અલગ બોલી ગયો છે એટલે હું એને એને દુશ્મની કરું છું. કોઈ ઠાકોર સમાજને, પૂરા સમાજને બદનામી કરવા નથી માંગતો અને પૂરા સમાજને કોઈ કહેવા નથી માંગતો, પણ જે આરકે અને જે વનરાજસિંહ કરીને એની હાથે મારી દુશ્મની ફૂલ છે. અને ગમે ત્યાં ભેગો થાય ને એનું એકવાર મોંમાં ગાર ઘાલી અને ઝટકાવું નહીં, કેતેલો નહીં સંજય, કેતેલો નહીં. હું મન કહેતો હાથમાં આવે જરીક અને હું મન કમેન્ટ લખજે. કદાચ તું વનરાજ તું ભારતો હોય ને, તું ભારતો હોય કે પછી જો આરકે ભારતો હોય, તો હું બે માંથી કહીને મને કમેન્ટ કરજો કે હું આના ગામનો છે એમ, તો હું ત્યાં આવી, બરાબર? અને હું આવી ત્યાં અને કહેતો હોય તું મન ભેગો થાજે, બરાબર? અને કહેતો હોય તું કહેતો હોય ત્યાં હું આવું, બરાબર? તો વનરાજસિંહ સાંભળજે, તું સાંભળજે, આ ધ્યાન રાખજે, તું કહેતો મન નહીં ભટકાઈ જતો. મારા સમાજને ઠીક રહે પણ મન નહીં ભટકાઈ જતો, નહીં તને હું મોંમાં ગાર ખવડાવીને ઝટકાવીને કહેતેલો નહીં. હું બી સંજય પરમાર નહીં હો. હા, એટલું યાદ રાખજે. અને જો કહેતો ભેગો થઈ ગયો ને એ તું ખરો માર ખાઈ ખરો હો. આ મારી બહેનીઓ બી બધી જાગી ગયો છે, મારા ભાઈઓ બી બધા જાગી ગયા છે, હરેક વ્યક્તિ જાગી ગયા છે આદિવાસી સમાજના. અને તું હા બસે એમ નથી, તું માફિયા માંગે તો હતી બસે એમ નથી. જો વિરોધ કરીએ છે તાર તાર ભોગવવું જ પડે, બરાબર? તો જય જોહાર, જય આદિવાસી મારા તરફથી બધા ભાઈઓને. આ પાંચ જણાને શેર કરજો, આવનારા સમયમાં પચાસ હજાર જણા સમજે. જય જોહાર મારા તરફથી.